એક માં છે, એકનો એક દીકરો અને એકનો એક દીકરો છે. બાળપણથી બાપ મરી ગયો. ખૂબ માં પોતાના દીકરાને સાચવે, ખૂબ પ્રેમ કરે. ધીમે ધીમે દીકરો મોટો થયો, સ્કૂલે ભણવા માટે જાય અને એની માં સ્કૂલે એ ભણવા મૂકવા આવે. પણ કારણ એવું કે એ દીકરાની માં છે એની એક આંખ છે કાણી છે, એટલે એક આંખે બાડી છે. એટલે સ્કૂલના વિદ્યાર્થીઓ છે કે કે તારી માં એ તો એક આંખે કાણી, તારી માં એક આંખે કાણી, ના આ છોકરાને ગમે નહીં કે એની માને કોઈ એક આંખે કાણી કે. દીકરો ધીમે ધીમે મોટો થયો, ખૂબ સારી એવી નોકરી મળી, દીકરાના લગ્ન થયા, સારી એવી સોસાયટીમાં મકાન લીધું, ત્યાં રહેવા આવ્યા. પણ આ દીકરાને પોતાની માં નડે. કેમ? તો કે એની એક આંખ કાણી છે, એ બાડી છે. એટલે એ કે મને સોસાયટીના લોકો વારંવાર કહે કે તારી માં તો કાણી છે. અને દીકરો છે પોતાની માને વૃદ્ધાશ્રમની અંદર મૂકવા માટે જાય છે. વૃદ્ધાશ્રમની અંદર મૂકી આવ્યો, વૃદ્ધાશ્રમની અંદર પૈસા ભરી દીધા. અને એક વસ્તુ ખાસ જાણવા જેવી છે કે જ્યાં સુધી દીકરો એકલો હતો ને ત્યાં સુધી મા બાપ ક્યારે વૃદ્ધાશ્રમમાં નહોતા ગયા. પણ જ્યારથી દીકરાના લગ્ન થયા છે ને અઢાર વર્ષ પછી પછી જ મા બાપ વૃદ્ધાશ્રમમાં જાય છે. તો ક્યાંક ને ક્યાંક મારી કથા બહેનોને ટકોર કરે છે કે તમે તમારા મા બાપને જેટલો પ્રેમ કરો છો એટલો જ પ્રેમ જો તમે તમારા સાસુ સસરાને કરો ને તો આ વૃદ્ધાશ્રમો બંધ થઈ જશે. પણ નહીં, મા બાપને ખૂબ પ્રેમ કરે પણ સાસુ સસરાને પ્રેમ નથી કરતા. અને મારે સાસુ સસરાને ટકોર કરવી છે કે તમારા ઘરે તમારા જે દીકરાની વહુ આવે છે ને એને દીકરાની વહુ નહીં દીકરી કરીને રાખશો ને તો તમારે ક્યારે વૃદ્ધાશ્રમમાં નહીં જવું પડે. કેમ કે તાલી પાડવા માટે છે ને બે જ હાથ જોઈએ, એક હાથે ક્યારે તાલી ન પડે. આપણે એકલા એ દીકરાની વહુનો જ વાંક કાઢીએ કે નહીં એ આવી પછી જ મા બાપ વૃદ્ધાશ્રમમાં ગયા એવું નથી, પણ ક્યાંક ને ક્યાંક આપણો વાંક છે. પણ મા બાપને ક્યારે વૃદ્ધાશ્રમમાં મૂકવા ન જવા. પણ અત્યારે છે ને સમય કેવો આવી ગયો છે, દેખાવ કરવાનો સમય આવી ગયો. દેખાડો માણા બહુ કરે. એ હમણાં જ ઓલો મધર્સ ડે ગયો, આ ક્યાંથી બધા લઈ આવ્યા એ જ નથી ખબર પડતી. એ મધર્સ ડે ના દિવસે એ તમે સોશિયલ મીડિયા ઉપર જાઓ તો વોટ્સએપમાં એ નકરા માના સ્ટેટસ જોવા મળે, એ ઇન્સ્ટાગ્રામ ઉપર જાઓ તો નકરી માની સ્ટોરી જોવા મળે, એ ફેસબુક પર માના, એ પછી પાછો ફાધર્સ ડે આવે ત્યારે પિતાના. તો આ મધર્સ ડે ફાધર્સ ડે ના દિવસે તમે એટલા બધા ફોટા મૂકો છો ને ત્યારે આપણને વિચાર આવે કે જો એટલો બધો આ લોકો મા બાપને પ્રેમ કરે છે તો આ ખરેખર વૃદ્ધાશ્રમની અંદર કોણ છે?
તમે જો ખરેખર તમારા મા બાપને એટલો પ્રેમ કરો છો તો આ આ વૃદ્ધાશ્રમની અંદર જે પડ્યા એ કોણ છે? પણ આ મધર્સ ડે અને ફાધર્સ ડે છે ને એ મા બાપના ન હોય. મા બાપના કોઈ દિવસો ન હોય. મા બાપના તો એ ત્રણસો ને પાસઠ દિવસ છે કે જેણે આપણને જન્મ આપ્યો છે સાહેબ. એને તો ત્રણસો ને પાસઠ દિવસ પ્રેમ કરો. પણ બસ હાલી નીકળ્યા આપણે બધાય, એક મૂકે એટલે બીજો મૂકે ને બીજો મૂકે એટલે ત્રીજો મૂકે. અને બસ એ પ્રેમ છે ને ખાલી મોબાઈલ થકી હો, એ મોબાઈલમાં જ. બાકી આમ તો ઘરમાં ગયેલા હોય તો એકાબીજા વડકા કરતા હોય. અને હું તો એ વસ્તુમાં માનતો જ નથી કે મધર્સ ડે ના દિવસે ને ફાધર્સ ડે ના દિવસે ને તમે મા બાપના ફોટા મૂકો. મા બાપને તો આ હૃદયમાં પધરાવવાના છે સાહેબ, એ મોબાઈલના સ્ટેટસમાં નહીં. કેમ કે આ દુનિયાને દેખાડવાનું કોઈ એ એ વસ્તુ જ નથી. હે, તો આ દીકરો છે એ પોતાની માને વૃદ્ધાશ્રમની અંદર મૂકી આવ્યો. અને જ્યારે વૃદ્ધાશ્રમની અંદર એ પોતાની માને મૂકી આવ્યો, પોતાની ઘરે આવીને શાંતિથી રહેવા લાગ્યો. આ માં છે તો બિચારી દરરોજ માટે વૃદ્ધાશ્રમની અંદર રહી રહીને પણ પોતાના એ દીકરાને યાદ કરે, વૃદ્ધાશ્રમની અંદર ભગવાનનું કીર્તન કરે. અને ક્યારેક વૃદ્ધાશ્રમની અંદર આંટો મારજો, એ વૃદ્ધાશ્રમની ઘટનાને સાંભળજો, તમારી આંખોમાંથી એકવાર આંસુ પડશે પડશે ને પડશે. એ મા બાપની વ્યથાઓને તો સાંભળો. અને વૃદ્ધાશ્રમની અંદર સાંજના સમયે બધા ભગવાનનું ભજન કરતા હોય ને ભજન પૂરું થાય ને, અને એ છતાં જ્યારે ભગવાનની પાસે પ્રાર્થના કરતા હોય ને ત્યારે વૃદ્ધાશ્રમની અંદર રહેલા મા બાપ શું માગે કે મારા દીકરાનું સારું કરજે. એ મા બાપનો પ્રેમ છે સાહેબ, કે જે દીકરા એને વૃદ્ધાશ્રમની અંદર મૂકી ગયા છે એ છતાં પોતાના દીકરાની માટે સારી પ્રાર્થના ભગવાનની પાસે કરે છે. તો આ મા પણ એવી જ પ્રાર્થના કરે કે મારો દીકરો સુખી રહે. પણ દીકરો છે ને થોડું નામ બનાવી જાય ને પછી એ માને ભૂલી જાય. એ આપણે ભણતા ત્યારે ભણવામાં એક કાવ્ય આવતું, આંધળી માનો કાગળ જેને સાગર જેવડું સત, પૂનમ ચંદના પ્રાણિયા આગળ ડોસી લખાવે ખત, ગીગો મારો મુંબઈ કામે, ગીગુભાઈ નાગજી નામે, ગગો મારો મુંબઈ કામે, ગીગુભાઈ નાગજી નામે. લખે કે માડી પાંચ વરમાં પહોંચી નથી એક પાય, કાગળની એક ચબરકી, કાગળની એક ચબરકી મળી નથી મને ભાઈ, તારે ગામ વીજળી દીવા મારે અંધારા પીવા, તારે ગામ વીજળી દીવા મારે અંધારા પીવા. અને પોતાના સંતાનો માટે જે અંધારાને પીને રહીને એ તત્વ એટલે મા સાહેબ.
તો આ માં છે વૃદ્ધાશ્રમની અંદર રહેવા લાગી. આઠ દસ મહિના થયા એટલે માની તબિયત બગડી. એટલે માએ વૃદ્ધાશ્રમમાંથી એક ચિઠ્ઠી લખી કે દીકરા, તું મને જ્યારથી વૃદ્ધાશ્રમની અંદર મૂકી ગયો છે તે દિવસ તો મને ક્યારેય તું મળવા આવ્યો નથી. દીકરા, એક વાર તો મને મળવા આવ, મારી ખૂબ ઈચ્છા છે કે મારે તને મળવું છે. પણ આને તેની માં ગમતી જ નથી, એટલે એ ચિઠ્ઠીનો કાંઈ જવાબ ન આપ્યો. સમય જાતા થોડીક તબિયત વધારે બગડી, બીજી ચિઠ્ઠી લખી પણ બીજી ચિઠ્ઠીનો જવાબ ન આપ્યો. અને થોડો સમય થયો કે માની ઈચ્છા અધૂરી રહી ગઈ અને માં છે હરીન વાલી થઈ ગઈ. માં મરી ગઈ. વૃદ્ધાશ્રમની અંદરથી ફોન આવ્યો કે તમારી માં છે એનું મૃત્યુ થયું છે. વૃદ્ધાશ્રમનો નિયમ હોય કે વૃદ્ધાશ્રમની અંદર એ મા બાપને મૂક્યા હોય પછી એના અંતિમ સંસ્કાર છે એ વૃદ્ધાશ્રમ વાળા જ કરી નાખે. એટલે કીધું કે તમારી માં મરી ગઈ ના અંતિમ સંસ્કાર તો અમે કરી નાખશું, પણ તમારા માટે એક ચિઠ્ઠી મૂકતી ગઈ છે, આ ચિઠ્ઠી તમે લઈ જાજો. એટલે પાંચ સાત દિવસ પછી દીકરો વૃદ્ધાશ્રમની અંદર ગયો. વૃદ્ધાશ્રમની અંદર જઈ પેલી ચિઠ્ઠી લઈ આવ્યો. ચિઠ્ઠી લઈ પોતાના ખીચામાં મૂકી એ દીકરો ફોર વ્હીલ લઈ અને આગળ નીકળો. અને એને એમ થયું કે ચાલ ને આ રસ્તામાં એ ચિઠ્ઠી વાંચી લઉં કે મારી માં છે એ ચિઠ્ઠીમાં શું લખીને ગઈ હશે. અને રસ્તામાં એણે પોતાની ફોર વ્હીલ ઊભી રાખી, પોતાના એ ખીચામાંથી એ ચિઠ્ઠી કાઢી અને ચિઠ્ઠી કાઢી, ચિઠ્ઠી ખોલી અને વાંચીને કે દીકરાની આંખમાંથી પણ આંસુ વડાની એ ધારાઓ વહેવા લાગી. એ ચિઠ્ઠીમાં લખેલું હતું કે દીકરા, મારી એક આંખ કાણી હતી અને એ તને ગમતી નહીં ને, પણ આજ એ વાતની હું તને ચોખવટ કરું છું કે મારી એક આંખ કાણી શા માટે હતી. એ દીકરા, જ્યારે તું નાનો હતો અને તું એ રમતા રમતા પડી ગયો અને તને આંખમાં સળિયો લાગ્યો અને તને હું હોસ્પિટલે લઈ ગઈ અને ત્યારે ડોક્ટરે કીધું જો કોઈ પોતાની એક આંખ આ દીકરાને આપી દે ને તો એનું જીવન સુધરી જાય અને તારું જીવન બગડે નહીં ને, ત્યારે ઓપરેશન દ્વારા મારી એક આંખ છે એ મેં તને આપી દીધેલી અને દીકરા મેં તારું જીવન સુધારેલું, પણ એ દીકરા એ વાત અત્યાર સુધી મેં તને કરી નહીં અને તે મને વૃદ્ધાશ્રમની અંદર મૂકી ગયો. આ માની વેદના છે સાહેબ, આ મહાપાત્ર છે કે જે પોતાની એક આંખ આપી દે, પોતાની એક કિડની આપી દે ને તો એ કહે નહીં કે મેં તને આપ્યું. બાકી કોકને પાસે ખાલી સો રૂપિયા ઉછીના લઈ આવજો, આખી જિંદગી તમને કહેશે કે મેં તને સો રૂપિયા આપ્યા હતા. અને આ માં છે એને આખી પોતાની એક આંખ આપી દીધી ને તોય પોતાના એ દીકરાને છેલ્લે સુધી કીધું નહીં કે દીકરા મેં તને મારી એક આંખ આપી દીધી અને તું મને વૃદ્ધાશ્રમની અંદર શા માટે મૂકવા આવ્યો. અને જ્યારે એ દીકરાએ ચિઠ્ઠી વાંચી ને કે આ પગની નીચેથી આ જમીન સરકી ગઈ સાહેબ. પછી ખૂબ હૃદયમાં દુઃખ થયું કે ખરેખર મારી માં છે એ સારી હતી, મારી માના કારણે આજે હું ઓફિસર બન્યો, પણ હવે શું કામનું? એ મરી જાય પછી પછી શું કામનું? એટલે જીવતા માને ખૂબ પ્રેમ કરજો, જીવતા એ તમારા પિતાને ખૂબ પ્રેમ કરજો. ગંગાના નીર તો વધે ઘટે રે લો,
ગંગા નીર તો વધે ઘટે
ગંગાના નીર તો વધે ઘટે રે લો,
ગંગા નીર તો વધે ઘટે
સરખો છે માના પ્રેમનો પ્રવાહ જો, જનનીની જોડ સખી નહીં જડે રે લો.
કોઈના પ્રેમનો પ્રવાહ જો, જનની જોડ સખી નહીં જડે લો.
દુનિયામાં રૂપિયા દેવાથી તમને બધું મળશે, પૈસા દેવાથી, ધન દેવાથી બધું મળશે સાહેબ, પણ મા બાપનો પ્રેમ છે એ પૈસા દેવાથી નહીં મળે. એટલે કવિએ લખ્યું છે કે મા મા શું છે? મા પાત્ર.